ત્યારે મારા વરિડાએ કોઈ પાછું વરિન જોયું હા તમને બધાને હું એક રેડિયમ આવતી વાત યાદ કરાવું ચિત્રો ભાવ અપ કરું ડપ મરે ખરેખર કોઈ અપ કરે ડપ મરે આવી વાર્તા છે વડીલો બધા ચિત્રા ભાભાને બહુ સારી રીતે જાણે છે એમાંય વાતમાં પાછો એક નવો વળાંક આવ્યો હતો મિત્રોને ખબર જ હશે જીથરા બાબાના ગામમાં એનાથીની ની કદરૂપી એક બાઈ આવી હોવ બની એટલે જીથરા બાબાને દુઃખ થયું મારું નામ કોણ લેશે હવે મારી વાત સમજાય છે ને મિત્રો આવી બધી વાતમાં નહીં પડતા મને લાગે છે કે ગોંડલની જે રીતે પ્રગતિ છે ગોંડલ જે રીતે સુભાકારીથી જીવે છે ગોંડલની અંદર ધંધા ઉદ્યોગ મને લાગે છે કે રાજકોટ અને ગોંડલ વચ્ચે કોઈ જગ્યા ખાલી નથી મને એવું દેખાય છે કે આ શાંતિનું પરિણામ છે અહીં સલામતીનું પરિણામ છે આ બધા ભેગા મળીને આજે આ કોઈ ક્ષત્રિય પાટીદાર બે નથી લગભગ સમાજ મારો અંદર છે પોઝિટિવ આ વાતની દિશા લીધી છે બધાએ બંને પક્ષને શોધાયવા છે બંને પક્ષે પણ આ વાતને સાચી રીતે સ્વીકારી છે એમને બંનેનું હૃદયપૂર્વક અભિનંદન આપ્યું છે હવે જ્યારે જયારે બદનામ કરવાની વાત હોય આક્ષેપની વાત હોય ત્યારે તો પાયા વિહોણા ગમે એવા આક્ષેપ થઈ શકે આ આ વાત મને લાગે છે કે જવાબ દેવો પણ મને ઉચિત નથી લાગતું તેને કહીએ જે